Banaskantha જિલ્લાના લાખણી તાલુકા ખાતે આજે પ્રિયંકા ગાંધી પધારી રહ્યા છે, જનસભા સંબોધી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓને સ્થાનિક લોકો શું કરી રહ્યા છે, આવો સાંભળીએ.
જ્યારે કોંગ્રેસના રાષ્ટ્રીય મહાસચિવ પ્રિયંકા ગાંધી જ્યારે લાખણીની પાવન ધરા ઉપર પધારી રહ્યા હોય ત્યારે આજે Banaskantha ની સર્વ જનતા એમનું સ્વાગત કરવા તત્પર છે. દેખો તમે કેટલી ખુશીથી પબ્લિક આવી છે. આજે પોતાના ખર્ચે આવે છે. અમારી ભાજપની જેમ એવું નથી હોતું કે કોકના પૈસે આવતી હોય, ભાડું આપીને બોલાયેલી પબ્લિક નથી, આ પોતાની મરજીથી આવેલી પબ્લિક છે. અને માન્ય શ્રી પ્રિયંકા ગાંધીનું સ્વાગત કરવા આજે લાખણીની પાવન ધરા ઉપર ખાસી બધી પબ્લિક આવી છે અને geniben thakor 100% જીતશે, જીતશે ને જીતશે.
ઠાકોર સમાજના કેવા વોટ ગેનીબેનને પડશે અને લોકો કેવો તેમને સહકાર મળી રહ્યો છે?
ઠાકોર સમાજના 100% વોટ પડશે, પણ દરેક સમાજના પડશે. એકલા કોઈ ઠાકોર સમાજથી કોઈ Banaskantha જીતાય એમ નથી. 20 લાખ વોટ છે ઠાકોરોના, 3,73,000 વોટે નહીં જીતાય. એના માટે સર્વ સમાજનો સાથ જોઈએ છે. એના માટે દરેક સમાજ સાથ છે. ઠાકોર સમાજ, રબારી સમાજ, ક્ષત્રિય સમાજ, દરેક સમાજ આ મંડપની અંદર હાજર છે. એવું નથી કે ભાજપ વાળાની જેમ જબરદસ્તી ડેરીવાળા પૈસા આલીને પકડી પકડીને લઈ જવા પડે. જ્યારે મોદી સાહેબ આવ્યા છે ત્યારે અમારી અંદર તો ખાલી કહેવાનું હોય, એક મેસેજ મેલો કે કાલે પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, તો સર્વ સમાજ પોતાની મરજીથી પોતાની ગાડીઓ, ડાલુ, બાઇકો લઈને પોતાની મરજીથી અહીંયા આવી છે, ઉપસ્થિત રહી છે. જ્યારે દેશમાં બેરોજગારીની વાત થવી જોઈએ, જ્યારે દેશમાં શિક્ષણની વાત થવી જોઈએ, જ્યારે દેશમાં જે સ્વાસ્થ્યની વાત થવી જોઈએ, એની જગ્યાએ આજે બીજે મુદ્દાના ચર્ચા છે. ભાજપ પાસે 3 મુદ્દા છે. તમે પૂછો કે શિક્ષણ કેટલું, તો કે ફલાણું વસ્તુ, શિક્ષણ કેટલું, તો કે ફલાણું મી કર્યું. અરે યાર, 10 વર્ષથી એના 3 મુદ્દા છે. આજે દેશના ઉપર દેવ 205 લાખ કરોડ પહોંચ્યું. હર વર્ષે દેવાનું વ્યાજ ખાલી 15 થી 20 લાખ કરોડ રૂપિયા વધશે આ દેશ ઉપર. જ્યારે આવું ના વધતું રહેશે તો કોઈ બી સરકાર બદલાશે, દેશ કઈ રીતે ચલાવશે? અને જ્યારે ખેડૂતોના પૈસા માફ કરવાની, લોન માફ કરવાની આવે ત્યારે સરકાર એમ કહે છે કે ખેડૂતોનું દેવું માફ કરવાથી દેશ ભિખારી થાય. તો દેશની અંદર છેલ્લા 10 વર્ષની અંદર 25,70,000 કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા છે ઉદ્યોગપતિઓના. એમાં અદાણી સાહેબના લગભગ 2023ની અંદર 2,70,000 કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા છે. તો એટલા રૂપિયા માફ થઈ શકતા હોય તો ખેડૂતોનો એક રૂપિયો માફ કરવામાં આવે તો ત્યારે એમ કહેવામાં આવે છે કે દેશ ભિખારી થઈ જશે. જ્યારે ઉદ્યોગપતિના 25,70,000 કરોડ રૂપિયા માફ કર્યા ત્યારે દેશ ભિખારી નહીં થાય. અને બીજું કારણ એ રહ્યું છે, જ્યારે અદાણીની લાઇટ ખરીદવામાં આવે છે તો 8 રૂપિયા 75 પૈસે સોલર લાઇટ ખરીદવામાં આવે છે અને નોર્મલ પબ્લિક જ્યારે સોલર નો કે છે, સરકારને લાઇટ આપે છે તો 2 રૂપિયા ને 75 પૈસે ખરીદવામાં આવે છે. તો શું એ હગાવાલા થાય છે કે 6 રૂપિયા વધારે ચૂકવવામાં આવે છે? એના કારણે આજે દેશ ભિખારી તરફ જઈ રહ્યો છે, ગરીબી તરફ જઈ રહ્યો છે. આજે 80 કરોડ પબ્લિક સરકારના પૈસે નભે છે, કંટ્રોલના ચોખા લઈને, ઘઉં ચોખા લઈને. તો દેશ વિશ્વગુરુ કઈ રીતે બનશે આ રીતે લડશે તો?
કાકા, જણાવશો કે આજે ગેનીબેનના સમર્થનના અંદર કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, શું કહેશો વિશે?
અહીંયા જે કોંગ્રેસમાં જે પબ્લિક હજારોની સંખ્યામાં જે આવે છે એ પોતાના દિલથી આવે છે. જે કોંગ્રેસને પબ્લિકની બસ એક જ અવાજ છે કે આ તાનાશાહી જે રાજ છે એને કાઢો અને એક કોંગ્રેસ એક ગરીબોના હિત માટે જે સરકાર છે એ સરકારને આપણે અપનાવીએ. એક બીજું હું કહું છું કે જ્યારે ભાજપના શાસનમાં અત્યારે અહીં ઘણા લોકો એવા પણ હશે કે કાગળ ઉપર બીપીએલ હશે, કેવા લોકો હશે? લાખોપતિ હશે, 50 વીઘા જમીન વાળો બીપીએલ હશે અને એક બાજુ 50 વીઘાના ખેતરમાં જે મજૂરી કરતો હશે ને એ વ્યક્તિ, દોસ્ત તમે વિચાર કરજો, પત્રકાર મિત્રોને હું કહું છું કે એ એપીએલમાં હશે. આ ક્યારે થાય? આ ભાજપના શાસનમાં થાય. હું મારી વેદના, હું ક્યારે, હું ઘણું લગભગ આપમાં પ્રમુખ હતો દિવસ તાલુકા તરીકે, હું ગામડે ગામડે ફર્યો છું, મને મારો પોતાનો પૂરો અનુભવ છે. લોકો વેદના કહેતા કે સર અમારે, હું આ ભાઈના ખેતરમાં જમીન વાવું છું, મારે એક બીપીએલ ની વ્યવસ્થા કરો. તો અમે તપાસ કરીએ તો પેલા ખેતરના માલિક જે છે એને બીપીએલ હોય અને આ વ્યક્તિ બચારો એના ખેતરમાં જે મજૂરી કરતો હોય એને એપીએલ. તમે સમજો વેદના. બીજું અમે મામલતદાર સાહેબને પણ વાત કરી કે સાહેબ જે આવો વ્યક્તિ છે જે મજૂરી કરે છે એ વ્યક્તિની ખરેખર બીપીએલ હકદાર છે બીપીએલ. ત્યારે મામલતદાર સાહેબ પણ ભાઈ એવો જવાબ, શું એ વ્યક્તિ 0 થી 20માં નથી નામ. જે 50 વીઘા જમીન વાળો છે એનો 0 થી 20માં બીપીએલ અંત્યોદયમાં નામ છે. આવો મજૂરી કરતો હશે એવા એનું ક્યાંય નામ નથી. એટલે કાગળ ઉપર ખાલી જે રૂપિયા વાળા જ બીપીએલ હશે અને જે ગરીબ મજૂરી કરતો હશે એને ક્યાંય સ્થાન નથી. એટલે માટે હું બે હાથ જોડીને તમામને કહું છું કે આ સરકાર બદલાવો, જે એક ગરીબોના હિત માટે કોંગ્રેસે સારું કામ કર્યું છે અને કરશે. એટલે હું બસ એટલું જ કહું છું, એક પરિવર્તન એ જ બસ જિંદાબાદ, બીજું કોઈ શક્ય નથી અત્યારે.
કાકા, આજે ગેનીબેનના જનસમર્થનના અંદર પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, શું કહેશો, કેવો માહોલ છે?
ભારતના વડાપ્રધાન જે વડાપ્રધાન શપથવિધિ લઈને ત્યાં ભારત દેશની સંસ્કૃતિ પોતે પ્રમાણે પોતે વડાપ્રધાન શપથવિધિ લેતા નથી. પોતે શપથવિધિ લઈને રાત્રે 11થી 12 વાગે અને આપણા ભારતની સંસ્કૃતિ શું છે કે સવારમાં 7 વાગે શપથવિધિ લેવામાં આવે અને ભારતના વડાપ્રધાન તો તેમની સમાજના પ્રમાણે રાત્રે શપથવિધિ લે છે. દેશના વડાપ્રધાનને સવારમાં 7 વાગે શપથવિધિ લેવી પડે. પોતે દેશની સંસ્કૃતિ પ્રમાણે શપથવિધિ લેતા નથી, બરાબર. બીજું પોતાનું કેવું નથી કે દેશની સંસ્કૃતિ પ્રમાણે શપથવિધિ ન લે, બીજું શું કરે કે આ દેશનું?
આપણે જાણીશું કે ખાસ કરીને યુવા વર્ગના કેવો ઉત્સાહ છે. ભાઈ, જણાવશો ગેનીબેનના જનસમર્થનના અંદર પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, યુવાઓની ખાસ કરીને શું માંગ હોય છે?
બોલો બોલો બોલો, નાસ્તો લઈને બોલો કે વિકાસ થયો છે અને જે પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, શું કહેશો?
આ જ્ઞાનીબેન નો વિકાસ સારો થાય છે, એટલે હજી સુધી વિકાસ થયો જ નથી. મજૂર માણસને ગતું કોઈ દાડો રોજગાર મળ્યો જ નથી. કેમ કે જે જમીવાળાને 2000 મળે, હજી મજૂરી વાળાને ગતું રૂપિયો મળ્યો નથી સાહેબ. વિકાસ હવે કોઈ ગેનીબેન આવે ને કોઈ મજૂરી ધંધો મળે ને તો હારા મારું છે.
તમને લાગે છે ગેનીબેન આવે છે તો વિકાસ થશે?
આ ગેનીબેન 2 લાખ થી જીતવાના છે, બહુમતથી 2 લાખ થી દલિતના, મુસલમાનના, ઠાકોરના દરેક અઢારે અઢાર સમાજના વોટ મળવાના છે. પૂરેપૂરો વિશ્વાસ છે બેનનો.
આજ ગેનીબેનના જનસમર્થનના અંદર પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, કોંગ્રેસના મહાસચિવ છે. ખાસ કરીને અહીંયા સ્થાનિક લોકોમાં કેવો ઉત્સાહ છે, શું કહેશો?
ઘણો સારો ઉત્સાહ છે ગેનીબેનનો અને ઘણો છે અને બધી સમાજ ઘણે વોટ આપશે અને વિજય બનાવશે.
તો કોંગ્રેસના મહાસચિવ જે કહી શકાય છે કે પ્રિયંકા ગાંધી સ્ટાર પ્રચારક છે કોંગ્રેસના, તે થોડાક ક્ષણોના અંદર ગેનીબેનના જનસમર્થનના અંદર અહીંયા આવી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક અહીંના સ્થાનિક લોકો અને કોંગ્રેસના કેટલાક લોકો છે અને સ્થાનિક લોકોની કેટલીક માંગો છે, તેમને લાગે છે કે જો geniben thakor અહીંયા આવશે તો તેમની માંગ અહીંયા પૂર્ણ થશે. જો કે હાલ તો લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ગુસ્સાનો માહોલ જોવા મળી રહ્યો છે. ધ્રુવ પરમાર, Nirbhay News, Banaskantha.